હેલો ગાઈસ, તો આજે આપણે કંઈક નવી જ રીતે બનાવીશું કોબીના પાનમાંથી પાતરા. અહીંયા આપણે આખી કોબી લીધી છે, એમાંથી આપણે એક એક પાન છૂટા પાડશું. પાન તૂટે નહીં એ રીતે આપણે છૂટું પાડવાનું છે. અહીંયા આપણે બધા જ કોબીના પાન છૂટા પાડી દીધા છે. અહીંયા આપણે કોબીની પાછળની સાઈડ જે જાડો ભાગ આવે છે તે આપણે દાંડલી કાઢી લેશું. બધા જ પાનની આપણે એ રીતે દાંડલી કાઢી લેવાની છે. આપણે અહીંયા પાનને હવે પાણી વડે સાફ કરી લઈએ. અહીંયા આપણે પાનને એક કપડાની મદદથી કોરા પાડી દઈએ. પાનમાં પાણી ન રહે એનું ધ્યાન રાખવું. એક બાઉલની અંદર આપણે 2 કટોરી જેટલો બેસન એડ કરશું. અડધી ચમચી હળદર નાખશું. 1 ચમચી ધાણા જીરું પાવડર નાખશું. 1 ચમચી લાલ મરચું પાવડર નાખશું. મીઠું આપણે સ્વાદ અનુસાર નાખશું. થોડો આપણે ગરમ મસાલો નાખશું. થોડા એવા આપણે અજમા નાખશું. થોડી હિંગ નાખશું. આપણે લસણ અને આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી છે એ નાખશું. અહીંયા આપણે ગોળ આંબલીનું પાણી તૈયાર કર્યું છે એ આપણે બેટરની અંદર નાખશું. પાતરાને સોફ્ટ બનાવવા માટે આપણે થોડો બેકિંગ સોડા નાખશું. આપણે બધો મસાલો એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ અને થોડું થોડું પાણી એડ કરતા જઈએ. અહીંયા આપણું બેટર થીન તૈયાર છે. પાતરાની અંદર જે રીતે સ્પ્રેડ થાય એ રીતે થીન બનાવવાનું છે. અહીંયા આપણે પાનની અંદર જે બેટર તૈયાર કર્યું છે એ લગાવશું. પછી એની ઉપર બીજું પાન મૂકીને ફરી બેટર લગાવશું. અહીંયા આપણે પાનનો રોલ વાળી લઈશું અને ઉપરથી દોરો બાંધી દઈશું અને પછી આપણે એમને સ્ટીમ થવા મૂકવાનું છે. અહીંયા આપણું પાણી સ્ટીમ થઈ ગયું છે. હવે આપણે એમની અંદર રોલ કરીને જે પાતરા કર્યા હતા એ મૂકી દઈએ. હવે અહીંયા આપણે મૂકી દીધા અને હવે આપણે ઉપરથી ઢાંકણ ઢાંકી દઈએ. અહીંયા આપણા પાતરા સ્ટીમ થઈ ગયા છે. આશરે એમને આપણે 15થી 20 મિનિટ સુધી રહેવા દીધા હતા. આપણે સ્ટીમ કરતાં પહેલાં જે દોરો વીંટ્યો હતો એ હવે આપણે કાઢી લઈએ.
આપણે હવે પાતરાને વઘારી લઈએ. વઘાર માટે પહેલાં આપણે રાઈ નાખશું, પછી આપણે વ્હાઈટ તલ નાખશું, પછી આપણે મીઠા લીમડાના પાન નાખશું, પછી આપણે પાતરા નાખી દઈશું. ગાઈસ, તૈયાર છે અહીંયા અમારે કોબીના પાનમાંથી બનેલા પાતરા. તમને અમારી આ રેસીપી ગમી હોય તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.